Porbandar સહિત રાજ્યભરમાં ભારે વરસાદને કારણે મગફળી સહિતના પાકને નુકસાન થયું છે, તો બીજી તરફ લીલા શાકભાજીની આવક વરસાદને કારણે ઘટી છે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટી છે, જેના કારણે કઠોળની માંગમાં વધારો થયો છે. લોકો લીલા શાકભાજીના બદલે કઠોળની પસંદગી વધારે કરે છે. સમગ્ર રાજ્યમાં આ વર્ષે ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે મોટાભાગના વિસ્તારમાં મગફળી અને કપાસ સહિતના પાકને નુકસાન થયું છે. તો લીલા શાકભાજીના વાવેતરને પણ અસર થઈ છે, જેના કારણે હાલ શાક માર્કેટમાં શાકભાજીની આવક પણ ઘટી છે, જેના કારણે હાલ લીલા શાકભાજીના ભાવમાં વધારો થયો છે. જેથી ગૃહિણીઓ લીલા શાકભાજીની ખરીદી નહીવત કરે છે. રસોઈમાં લીલા શાકભાજીના બદલે કઠોળની પસંદગી કરે છે, જેના કારણે હાલ કઠોળની માંગ વધી છે. કઠોળની વાત કરીએ તો ચણા, વાલોર, મઠ, મગની છડી દાળ, રાજમા સહિતના કઠોળનું વેચાણ વધ્યું છે. અનાજ કરિયાણાના વેપારી કમલભાઈ રૂઘાણીના જણાવ્યા અનુસાર આમ તો કઠોળની બારે માસ માંગ રહેતી હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે લીલા શાકભાજીની આવક ઘટી છે, જેના કારણે કઠોળની માંગ વધી છે. કુલ અઢાર પ્રકારના કઠોળ બજારમાં ઉપલબ્ધ છે. લોકો કઠોળની ખરીદી કરી રહ્યા છે. લીલા શાકભાજીની આવક ઓછી અને ભાવ વધારો હોય અને જોઈએ તેવા શાકભાજીની આવક નથી, જેના કારણે લોકો હાલ કઠોળનો ઉપયોગ કરે છે. જેના કારણે કઠોળમાં ખાસ કરીને મગ, ચણા, વટાણા અને રાજમા સહિતના અલગ અલગ પ્રકારના કઠોળનું વેચાણ જોવા મળે છે. અને ભાવની વાત કરીએ તો રૂપિયા એંસીથી એકસો વીસ જેવો ભાવ જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે કઠોળ લોકો ખાતા હોય છે. લીલા શાકભાજી હોય તો ઘરમાં કોઈ પણ એક કઠોળનું શાક બનતું હોય છે, પરંતુ હાલ લીલા શાકભાજીના અભાવે કઠોળની ખરીદી કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે કઠોળ આરોગ્યની દ્રષ્ટિએ પણ ગુણકારી છે. આથી લીલા શાકભાજીની આવક ઓછી થવા લોકો કઠોળનો સ્વાદ માણી રહ્યા છે. રસોઈની વાત કરીએ તો લોકો બુધવારે મગનું શાક તો ગુરુવારે ચણાની દાળ, શુક્રવારે ચણા અને શનિવારે અડદની દાળનું શાક બનાવતા હોય છે. પરંતુ શાકભાજીની આવક ઘટતા લોકો હાલ નિયમિત કઠોળનો વધારે ઉપયોગ કરે છે. જ્યાં સુધી લીલા શાકભાજીની આવક વધશે નહીં અને ભાવ ઘટશે નહીં ત્યાં સુધી કઠોળની માંગ વધારે રહેશે.
મારું નામ કમલભાઈ રૂઘાણી છે. મારે યાર્ડમાં દુકાન છે. અત્યારની પરિસ્થિતિ અને વાતાવરણના કારણે શાકભાજીની આવક નહિવત છે અને જે આવક છે તેના પણ ભાવ વધારે હોય. કઠોળની ડિમાન્ડ ને માંગ ઘણી બધી સારી છે. કઠોળમાં એવરેજ એંસી રૂપિયાથી કરી અને એકસો ચાલીસ રૂપિયા સુધીની રેન્જમાં બધા કઠોળના ભાવ છે અને અત્યારના બધું કઠોળ અહીંયા અવેલેબલ પણ છે, જેથી કરીને શાકની માંગ ઘણી છે અને આવક ઓછી છે, તેના કારણે કઠોળની માંગ વધારે છે અને કઠોળની ખપતી સારી છે. અત્યારે કઠોળમાં અત્યારે ચણા, વટાણા, મગ, મઠ, અડદ આ બધા રનિંગ કઠોળ છે કે જેની માંગ વધારે હોય છે.
કઠોળમાં ક્યાં ક્યાં આવે છે?
બાકી મારી પાસે અઢારથી વીસ જાતના કઠોળ અમે રાખીએ છીએ અને જે લોકો અહીંયાથી લેવા માટે આવે છે.
અત્યારે સૌથી વધારે ભાવ કોનો કઠોળમાં?
અત્યારે સૌથી વધુ ભાવ કઠોળમાં વટાણાનો અને તુવેર દાળનો છે, એકસો સાઠ અને એકસો એંસી રૂપિયા અનુક્રમે, અને સૌથી ઓછો ભાવ સફેદ વટાણાનો અને ચણાનો છે, એંસી રૂપિયાના કિલો. પણ એવરેજ ગણતરી કરીએ તો એકસો વીસથી ચાલીસની વચ્ચે બધા કઠોળ મળી જાય છે.